કાર્યક્રમ ગૃહ રાજ્યમંત્રી હર્ષવીત તેમજ એક્ટર મુકેશ ખન્ના ઉપસ્થિત રહ્યા દેશના અલગ અલગ રાજ્યો સ્કાઉટ દ્વારા કરેલ સન્માનિય કામગીરીને બિરદાવવામાં આવી દેશના અઢાર રાજ્યો લોક ઉપયોગી થયેલા સ્કાઉટ ને સન્માનિત કરાયા

અને હવે શાંતિથી બે મિનિટ સાંભળજો તમારા માતા પિતાનું જીવન સુરક્ષિત રાખવાનું છે અને આ સુરક્ષિત રાખવા માટે તમારે સૌએ સહભાગી થવું પડશે તમારે સહભાગી કેવી રીતે થવાનું છે હમણાં ગુજરાતમાં પિસ્તાલીસ દિવસ માટે રોડ સેફ્ટીનું આપણે લોકો અભિયાન ચલાવી રહ્યા છે આ અભિયાનમાં જેને પોતપોતાના માતા પિતા પ્રિય હોય એ આંગળી ઊંચી કરે હાથ ઊંચા કરે જેના માતા પિતા દરરોજ સવારે ટુ વ્હીલર પર બહાર નીકળતા હોય ફોર વ્હીલર પર બહાર નીકળતા હોય એ હાથ ઊંચો કરે શું તમારા માતા પિતા ટુ વ્હીલર પર બહાર નીકળે ત્યારે હેલ્મેટ ઘરમાંથી લઈ જાય છે જો નહી લઈ જતા હોય અને જેને પોતાના માતા પિતા જોડે પ્રેમ હોય લાગણી હોય તે ઘરેથી એને હેલ્મેટ હાથમાં આપી શકે આપી શકે કે નહીં હાથ ઊંચા કરજો અને જો તમે એને હેલ્મેટ પહેરાવશો તો કોનું જીવન સુરક્ષિત થશે આપણે આ નાની પ્રવૃત્તિમાં જોડાઈ શકીએ કે નહીં જોડાઈ શકીએ જોડાઈ શકીએ કે નહીં તો તમે સૌ લોકો આ પ્રવૃત્તિમાં જોડાશો કોઈ બી પ્રકારનું પોલીસના ફાઈનના દરથી નહીં પરંતુ તમારા માતા-પિતા ભાઈ બહેનનું જીવન સુરક્ષિત રાખવા માટે આ પ્રવૃત્તિમાં જોડાવું જોઈએ કે નહીં અને જે લોકો ફોર wheeler માં જતા હોય સીટ બેલ્ટ ની અંદર પેલું હૂક નાખી લેવું કોઈ કી ભરાવી લેવી એવા રસ્તા શોધવાથી તમને કંઈ જ પ્રાપ્ત નહીં થાય સીટ બેલ્ટ પહેરાવીને પોતાના પરિવારજનોને સુરક્ષિત રાખવામાં તમે ગુજરાત પોલીસને મદદગાર બનો તેવી હું આપ સૌને આજના કાર્યક્રમ થકી બે હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું કેટલા લોકો પોપ પોતાના ફ્રેન્ડ્સ જોડે આખો દિવસ રહેવાનું પસંદ કરે છે હાથ ઊંચા કરજો કેમેરામેન સેનિલ વિરાણી છે કે વિશાલ છેટા માનવ પ્રવાહની સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે